નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
આંકલાવમાં મનોદિવ્યાંગ સગીરાને માજી સરપંચના ખેતરમાં જ પિતરાઈ ભાઈ લઈ જતો હતો. સગીરાને અને બંને સાથે મળી દુષ્કર્મ આચર્યું. આંકલાવમાં મનોદિવ્યાંગ સગીરા ઉપરના દુષ્કર્મમાં માજી સરપંચની ખુલ્લી સંડોવણી. આંકલાવમાં મનોદિવ્યાંગ સગીરા ઉપર પિતરાઈ ભાઈ દ્વારા દુષ્કર્મ ગુજારવાના બનાવમાં માજી સરપંચની પણ સંડોવણી ખુલી છે. પુત્રીની ઉંમરની સગીરા પર શખ્સે પણ પિતરાઈ ભાઈ સાથે મળીને છેલ્લા પાંચ છ માસથી દુષ્કર્મ ગુજારતો હોવાની કબૂલાત કરી હતી, જેને પગલે આંકલાવ પોલીસે બંનેને ઝડપી પાડીને તેમના મેડિકલ કરાવીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ અંગેની પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આંકલાવ તાલુકાના એક ગામમાં રહેતા દંપતીની સૌથી નાની સત્તર વર્ષીય માનસિક દિવ્યાંગ પુત્રી ઉપર તેનો પિતરાઈ ભાઈ દુષ્કર્મ ગુજારતો હોવાની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો હતો, જેને પગલે પોલીસે શખ્સને દબોચી લઈ તેની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે ચોંકાવનારી કબૂલાત કરતા જણાવ્યું હતું કે શખ્સ તો સગીરાના ઘરે તો દુષ્કર્મ ગુજારતો જ હતો, પરંતુ ક્યારેક તે નવાપુરા પેટ્રોલ પંપની સામે રહેતા છપ્પન વર્ષીય અર્જુનસિંહ માનસી ચાવડાના ખેતરમાં પણ તેણીને લઈ જતો હતો. ત્યાં તે તેમજ આધેડ બંને મળીને સગીરાને પોતાની હવસનો શિકાર બનાવતા હતા. ઉલ્લેખનીય છે કે અર્જુનસિંહ ચાવડાએ વર્ષ બે હજાર બેથી વર્ષ બે હજાર સાત સુધી ગામમાં સરપંચ રહી ચૂક્યો હતો. નોંધપાત્ર બાબત તો એ છે કે વર્ષ બે હજાર નવમાં તેણે સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું, જેમાં તે સાત વર્ષની સજા પણ ભોગવી ચૂક્યો છે. સમગ્ર મામલે પોલીસે બંનેની સઘન પૂછપરછ કરતા સગીરાનો પિતરાઈ ભાઈ પટાવી ફોસલાવીને તેને ખેતરમાં લઈ જતો હતો, જ્યાં બંને જણા વારાફરતી તેની સાથે દુષ્કર્મ ગુજારતા. અત્રે ઉલ્લેખનીય છે કે બંનેના કૃત્યને લઈને હાલમાં સત્તર વર્ષીય સગીરા ગર્ભવતી બની છે. તેણીને પેટમાં દુખાતા દુખતા જ સમગ્ર મામલો બહાર આવ્યો. હાલમાં આંકલાવ પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધીને તેમને ઝડપી પાડી મેડિકલ કરાવવાની તજવીજ હાથ ધરી છે.